રાજ્ય સરકાર દ્વારા જેતપુર ડાઇંગ ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીને પાઇપલાઇન મારફતે પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજના બનાવવામાં આવી છે. આ માટેની જમીન સંપાદન સહિતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. રાજ્ય સરકાર આ પ્રોજેક્ટ અંતર્ગત એવું જણાવી રહી છે કે ઉદ્યોગના આ પાણીને શુદ્ધ કરીને પોરબંદરના દરિયામાં છોડવામાં આવશે. પોરબંદર ખારવા સમાજ તથા સેવ પોરબંદર સી સંસ્થા સહિત શહેરીજનો અને નાગરિકો આ મામલે છેલ્લા ઘણા વર્ષોથી સતત લડત ચલાવી આ યોજનાને રદ કરવાની માંગણી કરી રહ્યા છે. પોરબંદરમાં આ યોજનાનો આજે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના નરસંગ ટેકરીથી લઈ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર સ્મશાન સુધી પ્રદૂષિત પાણીની નનામી કાઢવામાં આવી હતી. કાળા કપડાં પહેરી સ્મશાન યાત્રામાં બાઇક રેલી યોજવામાં આવી હતી અને સ્મશાન નજીક દરિયાકાંઠે કેમિકલયુક્ત પાણીની નનામીને અગ્નિદાહ આપી રામ બોલો ભાઈ રામ સાથે અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવન શિયાળ સહિત પંચ પટેલો તથા પોરબંદરના તમામ માછીમાર સમાજ અને સેવ પોરબંદર સી સંસ્થાના સભ્યો સહિત નાગરિકોએ હજારોની સંખ્યામાં આ બાઇક રેલીમાં જોડાઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
વિરોધ છે આપણે જે શુદ્ધ કરેલું ગંદુ પાણી જે દરિયામાં ઠલાવવાની જે સરકારની યોજના છે, જે જેતપુરથી પોરબંદર આવવાની માટેની છે અને આવનારા દિવસોમાં ગુજરાતના દરિયામાં પણ અલગ અલગ વિસ્તારમાં ચડાવવાની છે, તો એના માટે અમારે આ સરકારને ને જાગૃત કરવા માટેની આ એક જે રેલી હતી એના માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ખારવા સમાજ અને સેવ પોરબંદર સી દ્વારા આપણે જે રેલીનું આયોજન કર્યું હતું એમાં સર્વે નાતી રાજકીય પક્ષો, પત્રકાર ભાઈઓ અને પોરબંદરની આમ જનતાઓ સૌ જોડાયેલી હતી આની સાથે. અને આ જે જેતપુરનું પાણી છે એમની અંતિમ યાત્રા આપણે નરસંગ ટેકરીથી લઈ અને આપણે સ્મશાન ભૂમિ તરફથી આપણે લઈ આવ્યા. અમને એમને અંતિમ દંડ દઈ દઈ અને એમને શ્રદ્ધાંજલિ આપી અને લોકોએ અને આપણી એક દીકરી જે છે એમને બી આપણે મોદી દાદાને વિનંતી કરી છે કે મોદી દાદા, અમારું દરિયો છે એ શુદ્ધ કરો, ગંદુ ના કરો અને જે શુદ્ધ છે એ રીતે જ રાખો. અને જે કોઈ ખેડૂત ભાઈઓ બી આમાં જોડાયેલા હતા અને જે કોઈ નથી એને આમની સાથે જોડા સંકળાયેલા મચ્છીમારો ભાઈઓ અને ખેડૂત છે એને તો સમસ્યા બહુ ગંભીર જ છે આવનારા દિવસોમાં. પણ સાથે સાથે કે જે જેને કંઈ આનાથી લાગતા વળગતું નથી તો એને આરોગ્યનો પણ ખૂબ ભય રહેશે, જેથી કરીને આ બધાને આવા જે જનતાને જાગૃત કરવામાં આવ્યા હતા એનું આ સફળતા મળી. અને આવનારા દિવસોમાં હજી જો સરકાર આને પાછું પગલું નહીં ખેંચે તો આનાથી ઉગ્રતાથી ઉગ્રતા આંદોલન અમે કરવાનું ઈચ્છીએ છીએ અને સર્વે પોરબંદર જ્ઞાતિને આપણે આમાં જોડો જોડેલા છે.
જે મચ્છીમારમાં આપણે જોઈ શકો છો, હમણાં થોડાક દોઢ બે મહિના પહેલાં આપણે જોઈએ ચોપાટી ગ્રાઉન્ડે તમે મચ્છીઓ જે મરુટ હાથમાં મળી હતી આપણે ને આપણે સૌ પત્રકાર ભાઈઓએ કવર કર્યું હતું એમને ને, જેથી કરીને આની અસર એ રીતે પડે છે મચ્છીમારો ભાઈઓ ઉપર કે એને દૂર સુધી જવું પડે છે મચ્છી પકડવા માટે, અને એની પાછળનો જે કોસ્ટિંગ છે, મેઇન કોસ્ટ ડીઝલનો વધી જાય છે. તો એમાં જે ડીઝલનો કોસ્ટ વધી જાય તો એનો ફિશિંગનો પીરિયડ વધી જાય, અને આવનારા દિવસોમાં આપણે જે ફિશની ક્વોલિટી છે એમાં પણ આપણે ખાઈ નહીં શકીએ અત્યારે. જેમ કે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ઓમેગા થ્રી જેવો પ્રોડક્ટનો આપણે એમાં મળે તો એનાથી આપણે સ્વચ્છતા પણ મળે છે, તો એનાથી મેડિકલ ફિલ્ડમાં પણ એ અસર પડશે.
પોરબંદરના દરિયામાં જો કેમિકલયુક્ત પાણી છોડવામાં આવશે તો માછીમારી ઉદ્યોગને તો ફટકો પડશે જ, પરંતુ પોરબંદર જિલ્લાના આરોગ્ય સહિત ખેતીને પણ મોટી નુકસાની સાબિત થશે. આ બાઇક રેલીમાં પોરબંદરના ડોક્ટર ઉર્વિશ મલકાણ તથા સેવ પોરબંદર સીની સૌથી નાની સભ્ય એવી બાળકી સહિત સૌ કોઈએ આ યોજનાને રદ કરી પોરબંદરના દરિયાને ગંદો ન કરવા સરકારને અપીલ કરી હતી.
સેવ પોરબંદર સી સંસ્થા તેમજ ખારવા સમગ્ર ખારવા સમાજ દ્વારા આ એક રેલીનું આયોજન અમારા દ્વારા થયેલું હતું અને નરસંગ ટેકરીથી આ રેલી જે ચાલુ થઈ અને ઇન્દ્રેશ્વર સ્મશાન ભૂમિ સુધી આવી, તેમાં લગભગ પચાસ હજારથી વધુ ગ્રામજનો, પોરબંદરના તમામ શહેરીજનો, જ્ઞાતિ સંસ્થાઓ અને તમામ લોકો જોડાયેલા હતા.
બેન, વાત કરીએ તો જે તમારો આજે વિરોધ કરવામાં આવ્યો છે, તો આજે રાજકીય ભાજપમાંથી કોઈ જોડાણું છે કે નહીં?
લગભગ ભાજપના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયેલા છે, ઘણા કાઉન્સિલરો પણ આ રેલીમાં જોવામાં આવ્યા. એવું નથી કે કોઈ આમાં ન જોડાણું હોય, કારણ કે સ્વેચ્છાએ બધા પોતાના કુટુંબ માટે, પોતાના બાળકો, પોતાની પેઢી માટે, પોતાના ધંધા માટે આ રેલીમાં જોડાયા છે.
હવે જમીન સંપાદનની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ, તો કાયદાકીય કઈ લડત હવે?
પોરબંદરના લોકોનો, ખેડૂતોનો અને માછીમારનો એક જ પ્રશ્ન છે સરકારને કે જો આ પાણી અઢીસો ટીડીએસ જેટલું ચોખ્ખું કરો છો તો શા માટે આ પાણી આઠ કરોડ લીટર આખા દિવસ દરમિયાન તમે દરિયાનો દરિયાની અંદર નાખીને પાણી વેસ્ટ કરો છો? આ જ પાણી ચોખ્ખું થાય એવી ટેકનોલોજી આખી દુનિયામાં છે, તો તમે પાણી ચોખ્ખું કેમ નથી કરતા? અને એ પાણી ચોખ્ખું કરીને તમે જ લોકો કેમ નથી વાપરતા? ઉદ્યોગકારો શા માટે પોરબંદરના દરિયામાં આ પાણી નાખવાની લાઈન નાખવાની અને આટલા કરોડોનો પ્રજાનો ખર્ચ તમે પ્રજાના મોત માટે વાપરો છો? અમારા ટેક્સ એક શા કારણે? તમે એક ચોખ્ખા પાણીની કેનલ બનાવીને ત્યાં જ તમે વાપરો અને ત્યાં જ તમારા ભાદર, અને તમે ચોખ્ખું નથી કરતા એનો ત્રાદશ્ય દાખલો છે ભાદર નદી.
ભૂખી ડેમ, ઉબેણ નદી, જો તમે એને જ ચોખ્ખી નથી રાખી શક્યા તો અમે કેમ વિશ્વાસ કરીએ કે તમે પોરબંદરનો ચોખ્ખો દરિયા દરિયામાં ચોખ્ખું પાણી નાખશો? કારણ કે જો તમારે કરવું હોત તો તમે ત્યાં જ ચોખ્ખું કરી શકતા હોત. આ યોજનાનો કોઈ મતલબ જ નથી, કોઈ તથ્ય નથી. તો પોરબંદર કોઈ પણ કારણ વગરનું આના માટેના જવાબદાર શું કામ બને? આના માટેનું હેરાનગતિ પોરબંદર શું કામ ભોગવે? અને આ પણ ગાંધીનું ગામ, વિશ્વમાં વખણાયેલું ગામ, અને એને તમે ગંદુ કરવા બેઠા છો.
બેન, વાત કરીએ આગામી દિવસોમાં હવે શું તૈયારી રહેશે તમારી?
અમે લોકોએ સરકારને આ અંગે નિવેદનો કરશું અને જો આ રેલી પછી પણ એ લોકો જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન અમે આ કરશું. અને પછી સરકારને ઝૂકવું પડે એના કરતાં વ્યવસ્થિત રીતે અત્યારે જ બહાર પાડી દો કે આ યોજના રદ કરવામાં આવી છે અને પોરબંદરમાં કે અન્ય ગુજરાતના દરિયામાં કોઈ પણ જગ્યાએ આવી લાઈનો નહીં નખાય.
ધારાસભ્ય અને સંસદ સભ્ય દ્વારા શું કહેવામાં આવે છે આ બાબતે?
ધારાસભ્ય અને સંસદ સભ્ય સરકારના લોકો છે, એ લોકો કહે છે કે અમે જોશું, અમે જોશું, પણ અમને કોઈ પણ વિશ્વાસ નથી. અમને અમારી શક્તિઓ ઉપર, અમારી જાત ઉપર અને સમગ્ર પોરબંદરને પોતા ઉપર વિશ્વાસ છે કે આ પાણી નહીં જ આવવા દઈએ.
પોરબંદર જિલ્લાના લોકો આ યોજનાનો શરૂઆતથી જ વિરોધ કરી રહ્યા છે. આમ છતાં સરકાર દ્વારા માત્ર ખોટી હૈયાધારણા આપવામાં આવી છે. આ યોજના લઈને પોરબંદર ખારવા સમાજ સહિત પોરબંદર જિલ્લાના લોકો, ખેડૂતો સહિત સૌ કોઈ એક થઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં આ મુદ્દે મોટા આંદોલનના એંધાણ જોવા મળી રહ્યા છે. પોરબંદરના લોકો સેવ પોરબંદર સી તથા પોરબંદર ખારવા સમાજ સહિત સમગ્ર જિલ્લાના લોકો કોઈપણ રીતે પાણીમાં દરિયો નહીં છોડવા દેવા માટે મક્કમ છે, ત્યારે આગામી સમયમાં આ મામલે શું થાય છે તેના પર સૌ કોઈની નજર છે.
છું. હું આવીશ જ. હું સમુદ્ર છું. મને આવું પાણી નથી જોતું. હું મારી ભૂમિમાં હું ઝેરી પાણી આવવા નહીં દઈશ. હું પોરબંદરની દીકરી છું. મારે આવું પાણી નથી જોતું. मैं धन्यता सिद्धार्थ गोकानी सेव पोरबंदर सी की सबसे छोटी सभ्य हूँ। मैं हे मोदी दादा, प्लीज़ पोरबंदर में ये पानी मत आने दीजिए। हम सब आपके बच्चे बीमार हो जाएंगे, समुद्री जीव मर जाएंगे। आप भारत स्वच्छ रखने की बात करते हैं, पर फिर इधर पानी आएगा तो फिर भारत स्वच्छ कैसे रहेगा?
इसलिए मैं इधर जहरीला पानी नहीं आने दूंगी।
તો એ લોકો આટલી લાંબી પાઇપલાઇન નાખીને, ખર્ચા કરીને અહીંયા સુધી પાણી ઠાલવે છે. જો એ ખરેખર પાણી શુદ્ધ હોત તો એણે ત્યાંને ત્યાં ભાદર નદીમાં નહાવી દેવું પડત. પણ એ લોકોને ખબર છે કે એ પાણી એટલું ખરાબ છે કે જો એ નદીમાં, જમીનમાં અને શુદ્ધ પાણીમાં ભળશે તો ત્યાંની બાયોડાયવર્સિટી નાશ પામશે, લોકોને રોગ થશે. એટલે એકને ગોળ અને એકને ખોળ. જેતપુરને ધંધા ઉદ્યોગ આપો, જેતપુરના લોકોનું આરોગ્ય સુધારો, પણ પોરબંદરના માછીમારના ધંધા ઉદ્યોગને બરબાદ કરો, પોરબંદરના લોકોનું સ્વાસ્થ્ય બગાડો અને પોરબંદરના દરિયાને નષ્ટ કરો, એ આ સરકારની નીતિ હોય એવું લાગે છે. એક બાજુ નરેન્દ્ર મોદી એવું કહે છે કે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો, એને આપણે ટુરિસ્ટ પ્લેસ બનાવવું છે અને જુદા જુદા વિવિધ વોટર સ્પોર્ટ્સ બનાવવા છે, પણ જો એ દરિયાના પાણીને આટલું પ્રદૂષિત કરશે તો એ કઈ રીતે, કયા મોઢે વિદેશી પ્રવાસીઓને આકર્ષશે કે અમારો દરિયો અતિ શુદ્ધ છે, તમે અહીંયા આવો અને મજા માણો? અને ટુરિસ્ટ શું કરવા પોરબંદર અથવા આજુબાજુના દરિયાની મજા માણવા આવશે? એટલે ચીફ મિનિસ્ટર અને એની આખી ટીમે આ પ્રોજેક્ટને ફરી ઇવેલ્યુએટ કરવો જોઈએ અને એ પાણીને કોઈ બીજી રીતે દુનિયાના બીજા દેશોમાં, બીજી ઇન્ડસ્ટ્રીઓમાં જે રીતે નિકાલ થાય છે એવી રીતે નિકાલ કરી અને રિસાયકલ વોટર કરવાની જરૂર છે, દરિયામાં ઠાલવવાની જરૂર નથી.